Hyundai Creta top model car તાત્કાલિક આપી દેવાની છે. બ્લેક કલરમાં top model car, push start button, sunroof અને મિત્રો, કારમાં છ એરબેગ, એબીએસ બ્રેક સાથે ડાયમંડ કટ એલોય વ્હીલ્સ જોવા મળશે અને નવા ટાયર જોવા મળશે. કારનું મોડલ, કિંમત આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. વાત કરીએ ક્રેટા કારની મોડલની તો બે હજાર અને વીસનું મોડલ છે. ડિસેમ્બર મહિનો બે હજાર વીસનું એન્ડનું મોડલ છે. કાર વન ઓનર છે, ડીઝલ એન્જિન કાર છે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. મિત્રો, કારમાં તમે અંદરની કન્ડિશન જોઈ શકો છો, એકદમ લક્ઝરી કાર. અને મિત્રો, કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને ઓટોમેટિક કાર છે. રિયર એસી જોવા મળશે, પુશ સ્ટાર્ટ બટન અને મિત્રો, કારમાં સનરૂફ જોવા મળશે. તો કારમાં બેટરી નવી જોવા મળશે, કંપની ફિટિંગ બેટરી અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. ડાયમંડ કટ એલોય વ્હીલ્સ જોવા મળશે અને સાવ નવા ટાયર જોવા મળશે. કારમાં તમને છ એરબેગ જોવા મળશે, ઓટો મિરર ટ્રાન્સમિશન જોવા મળશે, નેવિગેશન બટન સ્ક્રીન જોવા મળશે અને ટુ કી સાથે જોવા મળશે. તો વાત કરીએ કારના માલિકની તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ hyundai creta કારની કિંમત ચૌદ લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે અને તેમાંથી ફેરફાર કરી આપશે. ચૌદ લાખ પચીસ હજાર રૂપિયા. નવ્વાણું, ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. ચૌદ લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે નવ્વાણું એક આડત્રીસવાળામાં નંબરમાં કોન્ટેક કરી ભાવેશભાઈને અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ અને આ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ, કન્ડિશન ચેક કરી અને કાર લઈ શકો છો. જય વછરાજ.